અમદાવાદના બાપુનગરમાં દસ વર્ષના બાળકની હત્યાને અંજામ આપવામાં આવ્યો. પિતાએ પોતાના જ દીકરાને સોડિયમ નાઇટ્રેટ પાણીમાં ભેળવીને પીવડાવ્યું હતું. ઓમ નામના દસ વર્ષના બાળકની હત્યા કરતો પિતા. સરખેજના ભુવા નવલસિંહે જે મોડસ ઓપરેન્ડીથી હત્યા કરી તે જ રીતે હત્યાને અંજામ આપવામાં આવ્યો છે. આરોપીની પત્ની રિસામણે મહેસાણા ગઈ હતી ત્યારે બાળકની હત્યા કરી નાખી. પિતાએ ખુદ આત્મહત્યા કરવાનું વિચાર્યું. બાળકનું મૃત્યુ થતા પિતા ફરાર થઈ ગયો હતો. બાપુનગર પોલીસે પિતાની ધરપકડ કરી છે. હત્યાના કારણોને લઈને પોલીસે તપાસ શરૂ કરી. સંવાદદાતા અનિતા જોડાયા છે. અનિતા, જણાવશો કે અમદાવાદનો જ આ બનાવ છે, બાપુનગરમાં દસ વર્ષના બાળકની તેના જ પિતાએ હત્યા કરી છે.
જી, જે પ્રકારે દસ વર્ષના બાળકની હત્યાનો જે સમગ્ર મામલો સામે આવ્યો છે, સરખેજના એક ભુવાની જે મોડસ ઓપરેન્ડી હતી સોડિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરીને હત્યા કરવાની, તે જ એમોથી એક પિતાએ પોતાના દસ વર્ષના બાળકની હત્યા કરી દીધી છે. બાપુનગર વિસ્તારમાં જે કલ્પેશ ગોહિલ નામનો જે વ્યક્તિ જે છે તેણે પોતાના દસ વર્ષના ઓમ નામના દીકરાને પાણીની અંદર સોડિયમ નાઇટ્રેટ જે નાખીને તેને પીવડાવી દીધું હતું, જેના કારણે બાળકને આ ઝેરી પ્રવાહી પીવાથી તેનું મોત નીપજ્યું હતું. ખાસ તો કલ્પેશ ગોહિલની પત્ની મહેસાણા ગઈ હતી, એ દરમિયાન કલ્પેશને પોતાના બાળકો સાથે હત્યા આત્મહત્યા કરવાનું સૂઝ્યું હતું અને તેણે પોતાના બાળકોની હત્યા કરવા માટેનું વિચાર્યું હતું. સૌપ્રથમ દસ વર્ષના બાળકને તેણે આ સોડિયમ નાઇટ્રેટ પીવડાવી દીધું હતું, પરંતુ તેનું બાળક મૃત્યુ પામતા તે ડરી ગયો હતો અને ગભરાઈને ઘર છોડીને જતો રહ્યો હતો. આ સમગ્ર ઘટનાની જાણ તેના ભાઈને સ્થાનિક લોકોએ કરતા તેના ભાઈ ત્યાં પહોંચ્યા હતા અને ત્યારબાદ બાળકને હોસ્પિટલ લઈ જતા ડોક્ટરે મૃત જાહેર કર્યો છે. હાલ તો આ સમગ્ર મામલે બાપુનગર પોલીસે હત્યાનો ગુનો દાખલ કર્યો છે અને જે કલ્પેશ ગોયલ છે તેની ધરપકડની કાર્યવાહી હાથ ધરી છે.
બિલકુલ અનિતા, આભાર. ખેડા.